જય માતાજી. હવે હું જે વાત કરું ને એ ગરીબાઈની છે. ગરીબાઈ કેને કહેવાય એ હું તમને કહું છું. જોજો, ભગવાને આપણને ઘણું બધું દીધું છે, ઘણું બધું દીધું, શું નથી દીધું? પણ ઈમાનદાર લોકો છે ને, એને એમ છે કે અમારી પાસે છે, બીજા પાસે ના હોય. ઈમાનદાર લોકો, જે સાવકાર લોકો છે ને, એ ગરીબથી બહુ બી, ગરીબથી આઘા રે, જાણે એને હું થઈ જતું હોય. પણ હું એટલું કહું છું ઈમાનદાર લોકોને, પૈસાવાળા લોકોને હું એટલું જરૂર કહું છું કે તમને ભગવાને પુષ્કળ ધન દીધું, માયા મિલકત આડી વાડી બધું દીધું, ભોગવો, પણ એક વાત ખાસ યાદ રાખજો. શું વાત છે? કે જે ગરીબ છે એને ઘરમાં અન્ન નથી, એને ખાવા પીવા લુગડા પહેરવા પણ કાંઈ છે નહીં, એના ઘરે જઈ, એને આંગણે જઈ એના આંસુડા લૂછજો. શું કારણથી કે એની પાસે જે ગરીબ છે ને એની ઘરે કોઈ જાતું ના હોય, એને ત્યાં પ્રસંગ હોય ને તો પ્રસંગમાં કોઈ હોય નહીં. શું કારણથી? સગાવાલાય ના હોય. શું કારણથી? કે ગરીબાઈ છે. પણ તમે ઈ ના ભૂલતા કે ગરીબ ભલે હોય પણ એના મન તો છે ને હંમેશને માટે દરિયા જેવડા હોય છે, એના મન મજબૂત હોય છે. અને તમારા મન મજબૂત નથી રહેતા. શું કામે? કે તમને એમ છે કદાચ તમારી ઘેરે ગરીબનો દીકરો કે દીકરી આવે તો તમારું મન પરબાર તૂટી જાય, તૂટી જાય એટલે હટી જાય. શું કરે કે આ આવી છે, કાંઈક લેવા આવી, એટલે તમારા મન હાવ ટૂંકાશે. જેથી કરીને સૂતરની દડી હોય, કાચા સૂતરની, ઈ તાતણો તૂટી જાય એવું તમારું મન હોય છે. પણ ગરીબની ઘરે જાઓ તો એ તમને પ્રાણ પાથરી દેશે, ન જાણે કઈ કરે. શું કામે? કે એનું મન મજબૂત છે, એનું મન દિલ દરિયા જેવું હોય છે, પોતે આખે આખો ધોવાઈ જાય, પણ હમી વ્યક્તિ આવી આપણે આંગણે એને વર્તાવા ના દે. એટલે જ કહું કે ગરીબ છે ને એને હંમેશને માટે અપનાવજો. શ્રીમંતોને કહું છું, પૈસાવાળાને કહું છું કે તમારી ઘેરે ગાડી, મોટરસાયકલ બધું છે, બંગલા, આડી વાડી બધું છે, જાણે કેટલા તો બિઝનેસ છે, પણ કોઈ દિવસ ગરીબને ઘેરે ગયા?
તમારા જન્મદિવસ હોય તો જન્મદિવસ ઉજવતા હો તો જન્મદિવસમાં એ 50-50 હજારની તો તમે કેકું કપવો છો. અને ખાવ તો ભલે, કાંઈ વાંધો નહીં, ખવાય, પણ તમે ઢોરી પણ નાખો છો, જાણે કચકાણ થઈ ગયું હોય. એ 50,000માં એ ગરીબનું સંતાન પૈણી જાતું હોય. અને ગરીબનું સંતાન જો લગ્ન થતા હોય, એની દીકરી પૈણતી હોય ને, તો ત્યાં તમે મોભી થઈને ઊભી જાજો. શું કામે? કે તમારી પાસે ભગવાને ઘણું દીધું છે અને એવી દીકરીને તમે જો દેશો, એને માથે ખાલી હાથ મૂકશો ને, તો એના આશીર્વાદના ગોટા નીકળશે અને તમને એ આશીર્વાદ ગમે ત્યાં ફળી જશે. એટલે જ હું કહું છું કે કોઈ દિવસ ગમે ત્યાં ગમે એ દીકરીના લગ્ન થતા હોય તો કોઈ આવે કે ના આવે, પણ તમે જરૂર જાજો. શું કામે? કે ભગવાને તમને દીધું છે અને અહીંયા એને થોડીક કમજોરી છે, તો તમે ન્યા જઈને ઊભા રહો તો એનો પ્રસંગ ધામધૂમથી ઉકલી જાહે. અને અંતે એ જે પ્રસંગ ઉકલી ગયા પછી એના મા બાપ હોય ને, એ હાથ જોડીને તમને ભગવાન માનશે અને કહે કે તમે આવ્યા, મારી દીકરીનો પ્રસંગ તમે ઉકેલી દીધો, તમે અમારા માટે ભગવાન છો. જો આટલા આશીર્વાદ તમે એના લઈ લો ને, તોય તમારા હાથ પેઢી સુધી કાંઈ જરૂર નહીં પડે કોઈની. હાથ પેઢી સુધી કોઈને કાંટો નહીં વાગે. શું કામે? કે આની આશીર્વાદ મોર થઈ જાય છે તમારા દુઃખની, તમને દુઃખનો પડછાયો પણ નહીં પડવા દે. એટલા માટે કહું છું. અને પછી કોઈ પણ તમને આવી તમારી પાસે આવે અને એમ કહે કે ભાઈ, મારે તમારું થોડું કામ છે, પછી એની વાત તો તમે સમજજો કે એને થોડું કામ શું છે, પણ છતાંય ઓલો સમજી ના શકે. અને પછી બીજી વ્યક્તિ એને પૂછે કે ભાઈ, તમે ફલાણા ભાઈની ઘરે ગયા હતા તો તમે શું કામે ગયા હતા? તો એને કીધું કે ભાઈ, એને તો ઘણા નોકર ચાકર કામકાજ કરવા વાળા છે, જો મારા જેવું કાંઈ કામ હોય ને તો હું કામ માગવા માટે ગયો હતો, પણ મને સાહેબે જવાબ ના દીધો એટલે હું પાછો આવી ગયો. ત્યારે એ ભાઈએ કીધું, કાંઈ વાંધો નહીં, તારે કામ જ જોઈએ છે ને તો આવી જાજે મારી ત્યાં. હવે આવી રીતના કોકની વાત સાંભળજો. કોઈ આંગણે આવ્યું હોય એને નિરાશ પાછું નહીં, શું કામે આવ્યું છે, એ આપણી હું મદદ જોઈએ છે એ બધું તમે જાણો.
તો તમને ખબર પડે કે આપણે કેટલા આગળ છે. ભગવાનને નથી રીઝવતા એટલા તમને રીઝવવા એ ગરીબ લોકો આવતા હોય છે. શું કામે? કે એને રોજી રોટલો મળી જતો હોય. બીજું તમારી પાસે ધન દોલત માયા મિલકત કાંઈ નથી જોતું. તમે એ તો બીતા જ નહીં કે આ મારી પાસે 1000 માગશે, 5000 માગશે. અરે, તમારા એવા કરોડો રૂપિયા જતા હોય. હવે આ દાન દક્ષિણા કરો, કોક ઝૂંપડે જાઓ અને કોક ગરીબોના આશીર્વાદ લો. વસ્ત્ર ના હોય તો વસ્ત્ર પહેરાવો, ચંપલ ના હોય પગમાં તો ચંપલ પહેરાવો, ખાવાનું ના હોય તો અન્ન નાખી દ્યો, એ તમને ફળી જાહે. એટલા માટે ગરીબ છે ને, ગરીબ છે ને એ પેલા ભગવાન છે. ગરીબ છે ને એ પેલા આપણો માયા મિલકત છે. ગરીબની હાય ના લેતા. ગરીબની જો હાય લેવો ને તો તમારું પતનનો પાયો છે એ સમજી જ લેજો. ગરીબના હાય ના લેવાય, ગરીબના નિહાકા ના લેતા, ગરીબને રોવરાવતા નહીં. એના બે આંસુડા લૂછાય તો ભલે, નહીતર બે હાથ જોડી નીકળી જાજો, બાકી કોઈ દી એના નિહાકાઈ લેતા નહીં. ભગવાન ખુદ છે ને એ ગરીબની જ વારે છે અને એના આશીર્વાદ થકી તમે આવા મહેલમાં રહેતા હોઈશું. એટલા માટે આ વાત ખાસ કરીને અમારી સાંભળજો, જોજો વિડીયો, અને તમને ગમે તો કોમેન્ટ કરજો, ભૂલતા નહીં.